ધાનપુર કંજેટા પાનમ માર્ગની દયનીય હાલત, તંત્રની બેદરકારી સામે નારાજગી. ધનપુર તાલુકાના કંજેટાથી પાનમ તરફ જતો મુખ્ય માર્ગ હાલ અત્યંત ખખડધજ હાલતમાં ફેરવાઈ ગયો છે. માર્ગ પર જગ્યાએ જગ્યાએ મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પરથી રોજિંદા અવરજવર કરતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકો માટે હાલ સ્થિતિ અત્યંત જોખમી બની છે. ખરાબ રસ્તાના કારણે વાહનોને નુકસાન પહોંચવાની સાથે અકસ્માતની શક્યતા પણ વધી રહી છે. છતાં વારંવારની રજૂઆતો બાદ પણ સંબંધિત તંત્ર દ્વારા કોઈ જ અસરકારક કામગીરી હાથ ધરવામાં આવી નથી, જે કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે કંજેટા પાનમ માર્ગ પર નલધા કેમ્પ સાઇડ આવેલ હોવાથી ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેથી પ્રવાસીઓ અહીં આવે છે, પરંતુ રસ્તાની આ દય હાલતને કારણે પ્રવાસીઓને પણ ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, જેનાથી વિસ્તારના પર્યટન પર નકારાત્મક અસર પડી રહી છે. સ્થાનિક નાગરિકો તથા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે સંબંધિત વિભાગ તાત્કાલિક સંજ્ઞાન લઈ માર્ગની મરમ્મત કાર્ય હાથ ધરે અને લોકોને રાહત આપે, નહીતર આવનાર સમયમાં આ રસ્તાની અતિ ખખડધજ બને તો નવાઈ નહીં. રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.